વડીલો દ્વારા જણાવવામાં આવેલા મહત્વપૂર્ણ નિયમો. 1. જો તમે રાત્રે સૂતી વખતે મચ્છરોથી પરેશાન છો, તો પલંગની પાસે ખારા પાણીથી ભરેલું વાસણ રાખો. આનાથી આખી રાત મચ્છરો તમારી નજીક આવતા અટકાવશે. 2. જો તમે ઈંડાને ઝડપથી ઉકાળવા ઈચ્છો છો, તો ઈંડાને ઉકાળતી વખતે તેમાં થોડું મીઠું નાખો. તેનાથી ઈંડાને ઝડપથી ઉકળવામાં મદદ મળશે. 3. ટામેટાનો સૂપ બનાવતી વખતે તેમાં થોડો સૂકો ફુદીનો ઉમેરો. તેનાથી સૂપનો સ્વાદ વધી જશે. 4. શું તમે જાણો છો કે કેળા એક એવું ફળ છે જે વ્યક્તિના ખરાબ મૂડને પણ બદલી શકે છે? 5. મહેંદી સાથે નારિયેળનું તેલ મિક્સ કરીને માથા પર લગાવવાથી વાળ લાંબા અને ઘટ્ટ બને છે. 6. જો તમારું પેટ ખરાબ છે તો આ ઇસબગુલ દહીંમાં ભેળવીને ખાવાથી આરામ મળે છે. તેનાથી કબજિયાતની સમસ્યા પણ દૂર થાય છે. 7. કેળા સાથે લસ્સી ક્યારે ન પીવી જોઈએ. તેનાથી શરીરને નુકસાન થઈ શકે છે. 8. બથુઆ ખૂબ જ ફાયદાકારક છે. તેના સેવનથી કબજિયાતમાં રાહત મળે છે, પેટ સાફ રહે છે અને કિડનીના રોગો મટે છે. 9. સવારે ખાલી પેટ દહીં ખાવાથી શરીરમાં નવું લોહી બને છે. તેથી ખાલી પેટે દહીં ખાવું જોઈએ. 10. પાણીમાં ફટકડી ભેળવીને સ્નાન કરવાથી શરીરને પરસેવાની દુર્ગંધ આવતી નથી. 11. હંમેશા ફરિયાદ કરવા અને રડવાથી ઘરમાં હાનિકારક નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. 12. જો તમને થાક લાગવા લાગે તો થોડો ગોળ ખાઓ. તેનાથી તમને ઘણી ઉર્જા મળશે. 13. મોઢામાં પાણી નાખીને સ્નાન કરવાથી શરદી અને ઉધરસથી રક્ષણ મળે છે. 14. જો તમે રાત્રે સૂઈ શકતા નથી, તો 1 મિનિટ માટે જોરશોરથી તમારી પાંપણોને ઝબકાવો અને થોડીવારમાં તમને ઊંઘ આવી જશે. 15. 5થી 10 ગ્રામ આમળાના પાવડરને એક ચમચી મધમાં ભેળવીને સવારે ખાલી પેટ ચાટવાથી થાઇરોઇડ જેવી ગંભીર બીમારી પણ 1થી 2 મહિનામાં મટી જાય છે. 16. બીટરૂટની છાલ ચહેરા પર લગાવવાથી ક્રીમ લગાવવાની જરૂર નથી અને ચહેરો ચમકી ઉઠે છે. 17. જે મહિલાઓ રાત્રે સૂતા પહેલા મધ સાથે ગરમ દૂધ પીવે છે, તેમની ત્વચા હંમેશા સ્વસ્થ રહે છે અને તેમના ચહેરા પર કરચલીઓ નથી રહેતી. 18. જે લોકોને સાંભળવાની તકલીફ હોય તેમણે દૂધ સાથે થોડું જીરું લેવું જોઈએ. તેનાથી સાંભળવાની સમસ્યા દૂર થઈ જશે.
19. જો હૃદયના ધબકારા ઝડપી હોય તો અંગૂઠાને હળવા હાથે મસાજ કરો અને તેને હળવા હાથે ખેંચો. અંગૂઠો આપણા ફેફસા સાથે જોડાયેલો છે, આથી તમને આરામ મળશે. 20. લીલા ધાણા ચાવવાથી મોઢાના ચાંદા મટે છે. 21. જે મહિલાઓ પાણીથી ભરેલી વાદળી ડોલ રાખે છે, તેમના ઘરમાં સકારાત્મક ઉર્જા અને સમૃદ્ધિ આવે છે. 22. બાથરૂમમાં ક્યારેય પણ ખાલી ડોલ ન રાખવી જોઈએ. ડોલ હંમેશા સ્વચ્છ પાણીથી ભરેલી રાખો, તેનાથી ઘરનું વાતાવરણ સારું રહે છે. 23. સ્નાન કર્યા પછી બાથરૂમનો દરવાજો હંમેશા બંધ રાખવો જોઈએ, તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. 24. સાવરણી ક્યારે સામે ન રાખવી જોઈએ, તે એવી જગ્યાએ રાખવી જોઈએ જ્યાં કોઈ તેને જોઈ ન શકે. સાવરણી સામે દેખાતી હોય તે સારું માનવામાં આવતું નથી. 25. એક ગ્લાસ દૂધમાં વરિયાળી, બદામ અને સાકર ભેળવીને પીવાથી તમારી આંખોનું સ્વાસ્થ્ય સુધરશે. આનાથી દ્રષ્ટિ તેજ થશે. જો તમે રાત્રે સૂતા પહેલા આમ કરશો તો તમને તેના બમણા ફાયદા મળશે. વરિયાળીનું સેવન કરો. આંખો સાથે સંબંધિત છે. તે સમસ્યાઓ દૂર કરે છે અને તમારા સ્વાસ્થ્ય પર હકારાત્મક અસર કરે છે. 26. જે બાળકો વધુ પડતી ખાંડનું સેવન કરે છે, તેમનું લીવર ઝડપથી બગડવા લાગે છે. 27. પેટમાં કીડા હોય તો પેઠા ખાઓ, આનાથી કીડા દૂર થશે અને ભૂખ પણ લાગશે. 28. જો તમારા ઘરના મુખ્ય દ્વાર પર અંધારું હોય તો તે ખૂબ જ અશુભ છે. જો તમારા ઘરના મુખ્ય દ્વાર પર અંધારું હોય તો કરવામાં આવેલ કામ બગડી જાય છે અને તેના કારણે તમે કામ કર્યા પછી પણ સફળ નથી થઈ શકતા. 29. એનિમિયાથી પીડિત લોકોએ રીંગણનું સેવન ન કરવું જોઈએ. કાચા કોબીના પાન ચાવવાથી શુગર લેવલ ઘટે છે. 30. બેસતી વખતે તમારે હંમેશા તમારી પીઠ સીધી રાખવી જોઈએ. આ કમરના દુખાવાની સમસ્યાને અટકાવે છે. 31. જો તમને ઊંઘ ન આવતી હોય તો એક ગ્લાસ ગરમ દૂધમાં મધ ભેળવીને પીવાથી અનિદ્રા દૂર થાય છે. 32. ડુંગળીની સુગંધ સૂંઘવાથી હૃદય મજબૂત થાય છે. 33. જે વ્યક્તિ ઝડપથી ચાલે છે તેનું શરીર ક્યારેય ઢીલું પડતું નથી. 34. ખૂબ ગરમ પાણીથી ચહેરો ધોવાથી ત્વચા ઝડપથી વૃદ્ધ દેખાય છે.
35. નાભીમાં બદામનું તેલ નાખવાથી પેટ ધીમે ધીમે ઓછું થવા લાગે છે. 36. રાત્રે સૂતા પહેલા માથામાં તેલથી માલિશ કરવાથી સારી ઊંઘ આવે છે. 37. રાત્રે સૂતા પહેલા એક ચમચી ખસખસને પાણીમાં પલાળી રાખો અને સવારે ખસખસને પીસીને દૂધમાં ભેળવીને પી લો. આમ કરવાથી તમારા હાડકાં મજબૂત રહેશે અને સાંધાના દુખાવામાં પણ રાહત મળશે. 38. 40 વર્ષની આસપાસની ઉંમર ધરાવતા લોકોએ તેમના આહારમાં ખજૂરનો સમાવેશ કરવો જોઈએ. 39. દરરોજ સવારે દૂધ અને બદામનું સેવન કરવાથી મગજ મજબૂત બને છે અને યાદશક્તિ તેજ થાય છે. 40. જે લોકો મેદસ્વી છે અને તેમના પગમાં તણાવ આવે છે તેઓએ ચોખાનું સેવન બિલકુલ ન કરવું જોઈએ, કારણ કે તે તેમના માટે હાનિકારક છે. 41. જે લોકોને મોઢામાં ચાંદા હોય તેમણે ભોજન કર્યા પછી થોડી વરિયાળી ચાવવા જોઈએ, તેનાથી આરામ મળશે. 42. જો તમને પેટમાં દુખાવો કે ગેસની સમસ્યા હોય તો મોટી એલચી ખાઓ, તેનાથી આરામ મળશે. 43. જો તમને હેડકી આવતી હોય અને તે લાંબા સમય સુધી રહે તો ધીમે ધીમે પાણી પીતા રહો, તેનાથી હેડકી બંધ થઈ જશે. 44. ટામેટાના વધુ પડતા સેવનથી પથરી અને યુરિન ઇન્ફેક્શન થાય છે. 45. પેટમાં વધુ પડતો ગેસ બનતો હોય તો મેથીના દાણાનો ઉપયોગ કરો, તેનાથી ગેસની સમસ્યામાં રાહત મળે છે. 46. જો તમારો અવાજ કર્કશ અથવા ખરાબ થઈ ગયો હોય તો આદુના ટુકડા પર રોક સોલ્ટ લગાવો અને તેને ધીમે ધીમે ચૂસો, તમારો અવાજ સ્પષ્ટ રીતે બહાર આવશે. 47. દૂધમાં લોટ મિક્સ કરીને ચહેરા પર ઘસવાથી રંગ નિખારવામાં મદદ મળે છે. 48. કિડનીની પથરી દૂર કરવા માટે તરબૂચનું નિયમિત સેવન કરો. 49. જો તમે પેટના દુખાવાની સમસ્યાથી પરેશાન છો તો શેકેલા જીરાને પીસીને મધ સાથે ચાટવાથી પેટના દુખાવામાં તરત જ આરામ મળશે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.